ભારતીય સેનાએ મલ્ટી એજન્સી આપદા રાહત કવાયત સંયુક્ત વિમોચન બે હજાર ચોવીસ સંપન્ન કરી છે. ભારતીય સેનાએ અઢાર અને ઓગણીસ નવેમ્બરના રોજ અમદાવાદ તેમજ પોરબંદર ખાતે બહુપક્ષીય વાર્ષિક સંયુક્ત માનવતાવાદી સહાય અને આપદા રાહત કવાયત સંયુક્ત વિમોચન બે હજાર ચોવીસ સફળતાપૂર્વક હાથ ધરી હતી. સેનાના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં આપદા સામે પ્રતિભાવની ભારતની તૈયારી દર્શાવવામાં આવી હતી. ભારતીય સેનાના સધર્ન કમાન્ડના કોણાર્ક કોર દ્વારા આ કવાયત હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય આપદા વ્યવસ્થાપન સત્તામંડળ, ગુજરાત રાજ્ય આપદા વ્યવસ્થાપન સત્તામંડળ, હવામાન વિભાગ અને એફઆઈસીસીઆઈના પ્રતિનિધિઓએ ભારતીય સશસ્ત્ર દળોના અધિકારીઓ સાથે હાજરી આપી હતી. વાર્ષિક સંયુક્ત માનવતાવાદી સહાય અને આપદા રાહત કવાયત સંયુક્ત વિમોચન બે હજાર ચોવીસથી રાષ્ટ્રીય આપદા પ્રતિભાવ ક્ષમતાઓમાં વધારો થવાની સાથે સાથે માનવતાવાદી સહાય અને આપદા રાહત સંબંધિત વૈશ્વિક સંવાદમાં મૂલ્યવાન યોગદાન પણ ઉમેરાયું છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.